આ Vadodara શહેરમાં જે પૂર આવ્યું, Vadodara ની પ્રજા જે પાણીમાં ડૂબી, આ લોકોનો અણઘડ વહીવટ. કોર્પોરેશનમાં બેસીને શું કામ કરવાનું? ભાજપના કોર્પોરેટરો એસી કેબિનમાં બેસે, આવી જે મિટિંગ થાય મહિનામાં સભા, એમાં શું કરે? મિટિંગ, ઇટિંગ અને ચીટિંગ. અને આ ધંધો કર્યો છે એટલે Vadodara ની આવી હાલત છે, એટલા માટે Vadodara ની આવી દુર્દશા છે. 30-30 વર્ષથી શાસનમાં સત્તામાં છે તો એમની પાસે એવું બુદ્ધિપૂર્વકનું આયોજન નહીં કે Vadodara ની પ્રજાને પૂરમાંથી કેવી રીતે બચાવીએ. અમે વિરોધ પક્ષ તરીકે આજે congress પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકર્તા ભેગા થયા છે. અમે સહી ઝુંબેશનો કાર્યક્રમ શરૂ કર્યો છે. અમે આજે અહીંયા બેનર પોસ્ટર સાથે દેખાવાનો કાર્યક્રમ કર્યો છે. અમે આ જે સત્તા પક્ષ છે, જાડી ચામડીના લોકો, એમના આંખ ખોલવાનો પ્રયત્ન કરીએ છીએ કે જાગો. આ Vadodara ની પ્રજાએ ભાજપના નેતાઓને ખોબે ખોબે વોટ આપ્યા, પણ તમે પ્રજાના પડખે ના ગયા. 3-3 દિવસ સુધી મારી માતાઓ બહેનો પાણી વગર રહી, પીવાનું પાણી ના મળે. વરસાદને ગટરના પાણી પહોંચી ગયા પણ પીવાનું પાણી ના પહોંચ્યું, જમવાની વ્યવસ્થા ના પહોંચી. જે પ્રજા ટેક્સ ભરે છે, વેરો ભરે છે, એને વેરાનું વળતર નથી આપી શકતા. એ ભાજપની સામે આજે congress પક્ષ મોરચો લઈને આવ્યું છે. આ આંદોલન લાંબુ ચાલશે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, એમના ધારાસભ્યોને, એમના સાંસદને આ Vadodara ની પ્રજા કોઈ દિવસ માફ નહીં કરે.